સુરતના ચૌટા બજારમાં વર્સો જૂનું પૌરાણિક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો મંદિરના પાટોત્સવ ઉજવણી નિમિત્તે સુંદરકાંડના પાઠ ની સાથે ભંડારાની ભવ્ય પણ આયોજન કરવામાં આવ્યું હતું બસો વર્ષ જૂના આ મંદિરની ઉજવણીને લઈ સમગ્ર મંદિરનો

મંદિરનો પાટોત્સવ છે તો સવારે ભગવાનનો અભિષેક થયો સાંજે પાંચ વાગે સુંદરકાંડના પાઠનું પઠન થયું અને સાંજે સાત વાગે આરતી કરીને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે આશરે લગભગ બારસોથી પંદરસો લોકોનો અહીંયા આજે ભાગ લીધો છે મહાપ્રસાદી માટે કેટલું વર્ષ જૂનું મંદિર છે આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું છે આ મંદિરને લઈને છે આ મંદિરને લઈને જે પણ કોઈ ભાવિક ભક્તો માનતા માને છે તે દરેક જણાની માનતા અહીંયા પૂરી થાય છે જેથી આ મંદિરનું સદ બૌ માનવામાં આવે છે લોકોને એ જ સંદેશો આજે આપવામાં આવે છે કે જે પણ કંઈક માનતા લોકો માને છે તે દરેકની અહીંયા પૂરી થાય છે તેથી ભગવાનમાં આસ્થા જરૂરી છે